નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. મિત્રો, તમે જોઈ રહ્યા છે હાલ મિત્રો દરિયા ઉપરથી આવતા મિત્રો ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે, તેને કારણે મિત્રો જોઈએ એવી મિત્રો ગરમી છે, ખાસ ઠંડી આમ તો જોવા મળતી નથી અને પવનની દિશા પણ મિત્રો ચેન્જ થઈ ગઈ છે. આ વર્ષે કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા નથી, તેને લઈને મિત્રો ખાસ કરીને ઠંડીને લઈને કોઈ મોટી આગાહી નથી. પરંતુ ખાસ કરીને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે જે વરસાદને લઈને મિત્રો ખાસ કરીને મોટી શક્યતા છે. એ તમે જોઈ શકો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે અને તેને કારણે કચ્છની અંદર અને આમ તો જોવા જઈએ તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલીક જગ્યાએ મિત્રો અહીં તમે જોઈ શકો છો વરસાદને લઈને પણ મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે અને વરસાદ છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કઈ તારીખે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે, કેવો વરસાદ રહેશે, કયા કયા જિલ્લામાં આગાહી છે, તેમજ મિત્રો આગામી દસ દિવસ ઠંડીને લઈને પવનની ઝડપને લઈને શું મોટી આગાહી છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં તમે લાઈવ જોઈ શકાશો કે ભારતની અંદર ખાસ કરીને વાતાવરણ હાલ મિત્રો ખૂબ જ અસ્થિર બન્યું છે. ક્યાંક મિત્રો લો પ્રેશર સિસ્ટમ, તો ક્યાંક અરબી સમુદ્રની અંદર ખાસ કરીને ભેજવાળું વાતાવરણ, તો મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો હિન્દ મહાસાગરમાં પણ મોટી હલચલ, આ બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ આવી રહ્યા છે. તો આવવાને કારણે મિત્રો ખાસ કરીને હિમાલયની અંદર બરફ વર્ષા, જુદું જુદું વાતાવરણ મિત્રો જોવા જઈએ તો એક સરખું વાતાવરણ ક્યાંય જોવા મળી રહ્યું નથી, જેને કારણે સવારની અંદર અને રાત્રે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઠંડી જોવા મળી રહી છે. પરંતુ બપોરનું વાતાવરણ છે હુફાળું બની રહ્યું છે કે કેટલાક જિલ્લાઓની અંદર તેજ પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે કેટલાક જીવનમાં જિલ્લાની અંદર હાલ મિત્રો છે એકદમ પવન પડી રહ્યો છે. ત્યારે આગામી દસ દિવસ મિત્રો આપણે વાતાવરણ કેવું રહેશે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખે આખો દિવસ મિત્રો વાતાવરણ એકદમ ક્લીન રહે, સવારની અંદર ઝાકળ વરસાદ જોવા મળે. ચોવીસ તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ ગુજરાતમાં ધુમ્મસ જોવા મળે, પરંતુ ગુરુવારથી મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ઠંડીની સાથે મિત્રો ખાસ કરીને જોવા જોઈએ તો એ તમે જોઈ શકો છો અહીંયા એક મિત્રો ખાસ કરીને એક હવાનું હળવું દબાણ બન્યું છે, તેને કારણે મિત્રો છવ્વીસ તારીખથી વાદળછાયા વાતાવરણ રહેશે અને ક્યાંક મિત્રો ખાસ કરીને વરસાદ પડે તેવા ઘાટા વાદળો પણ જોવા મળી શકે છે. અને આ સિસ્ટમ આ સિસ્ટમે લાવેલો અરબી સમુદ્રનો ભેજને કારણે મિત્રો આગામી સમયની અંદર સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે મિત્રો આ ભેજને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તેમજ ઉત્તર ગુજરાતની અંદર છે આ ભેજને કારણે મિત્રો ઘાટા વાદળો જોવા મળે અને વરસાદને લઈને પણ મિત્રો શક્યતા રહેલી છે. અહીંયા તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન આ ઘાટા વાદળોને કારણે ઓગણત્રીસ તારીખે અને ત્રીસ તારીખે વહેલી સવારે તમે જોઈ શકો છો, તેને કારણે મિત્રો ખાસ કરીને કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર છે વરસાદને લઈને મિત્રો આગાહી છે. તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. સાથે જ મિત્રો ખાસ કરીને આપણે વરસાદની આંધીની શક્યતાઓ પણ તમે જોઈ શકો છો. તો ખાસ કરીને ઓગણત્રીસ તારીખની રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો ખાસ કરીને એકદમ ભેજવાળું ફૂલ વાતાવરણ છે, તેને કારણે મિત્રો વરસાદને લઈને મિત્રો શક્યતા છે એ ખાસ કરીને વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો બ્લુ કલરનો ભાગ છે જે મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતાઓ બતાવી રહ્યો છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણની હિસાબે અરબી સમુદ્રની અંદર ભેજ આવવાને કારણે, આ ભેજને કારણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, જામનગરની આસપાસના વિસ્તારોમાં તેમજ મિત્રો કચ્છની અંદર ખાસ કરીને વરસાદને લઈને મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ મહિનાના અંતમાં પવનની ઝડપ મિત્રો કેવી રહેશે તેની વાત કરીએ, પવનની ઝડપ છે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવતી હોય છે, કારણ કે અરબી સમુદ્ર ઉપરથી જો ભેજવાળા પવનો આવશે અને પવનની ઝડપ વધારે રહેશે તો ખાસ કરીને ખાલી ભેજ અને ધુમ્મસ જોવા મળશે, પરંતુ વરસાદને લઈને શક્યતા નથી. તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે સાત વાગ્યા સુધીની અંદર મિત્રો નોર્મલ તા નોર્મલ છે પવનની ઝડપ છે ખાસ કરીને જોવા મળી રહી છે, પરંતુ બપોર પછી આ ઝડપ છે હાલ મિત્રો જોવા જઈએ તો છવ્વીસથી લઈને ત્રીસ કિલોમીટરની આસપાસ છે એ જોવા મળી રહી છે. એટલે કે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા નથી, પરંતુ નોર્મલ કરતાં થોડોક વધારે પવન છે એ જોવા મળી શકે છે. ચોવીસ તારીખની પણ આગળ પવનની ઝડપ જોઈ શકો છો, પચીસ તારીખે પણ જોઈ શકો છો, છવ્વીસ તારીખે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની પણ તમે પવન જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો આપણે ખાસ કરીને આપણે વાત કરવાના છીએ તાપમાન કેવું રહેશે. તો અઠ્યાવીસ તારીખ સુધી એકદમ નોર્મલ પવન છે. અઠ્યાવીસ તારીખ પછી ધીમે ધીમે મિત્રો આપણે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને ત્રીસ તારીખે તમે જોઈ શકો છો તેજ પવન છે જોવા મળી શકે છે. નલિયામાં એકતાલીસ, ખાવડામાં સુડતાલીસ, ગાંધીધામમાં બેતાલીસ, જામનગરમાં રાજકોટમાં સાડત્રીસ ડિગ્રી, પોરબંદરમાં પણ ચોત્રીસ ડિગ્રી. એટલે કે ત્રીસ તારીખ પછી મિત્રો ત્રીસ અને એકત્રીસ તારીખે તેજ પવન ફૂંકાઈ શકે છે અને આ તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાવડામાં તો અઠ્ઠાવન કિલોમીટરની, સુઈગામમાં ચોપન, પાલનપુરમાં પિસ્તાલીસ, મહેસાણામાં એકતાલીસ, હળવદમાં પિસ્તાલીસ, ગાંધીધામમાં ઓગણપચાસ, નલિયામાં, એટલે કે એકત્રીસ તારીખે ખૂબ જ તેજ પવન ફૂંકાય અને કચ્છની અંદર તો મિત્રો આ પવનની ઝડપ છે એ ખૂબ જ ઊંચી જાય. અહીં તમે જોઈ શકો છો ખૂબ જ વાવાઝોડા જેવો પવન છે મિત્રો જોવા મળશે. સાથે સાથે મિત્રો હવામાં રહેલો ભેજ ઝાકળને કારણે એકદમ મિત્રો ધૂંધળું વાતાવરણ બનશે અને ભારે ઠંડીનો ચમકારો છે એ ખાસ કરીને જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો આપણે પવન તાપમાનની પણ વાત કરી લેવી જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં જોઈ શકો છો હાલ મિત્રો ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે કચ્છની અંદર અને કચ્છની અંદર મિત્રો દરિયાઈ પવનો છે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર કચ્છ કરતાં પણ નીચું તાપમાન છે જઈ રહ્યું છે. એ તમે જોઈ શકો છો મહેસાણામાં તેર, પાલનપુરમાં અગિયાર, અમદાવાદમાં તેર, જ્યારે ખાવડાની અંદર નલિયાની અંદર સત્તર કિલોમીટર, રાજકોટમાં ચૌદ, હળવદમાં સત્તર જે વહેલી સવારનું તાપમાન છે. અને બપોરનું તાપમાન છે એ ખાસ કરીને તમે જોઈ શકો છો એકદમ નોર્મલ કરતાં થોડુંક વધારે છે, અઠ્યાવીસ કિલોમીટરની આસપાસ તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. બુધવારે પણ મિત્રો જોઈ શકો છો ઠંડીની ભારે ઠંડીની શક્યતા છે. વહેલી સવારે મિત્રો ભારે ઠંડી જોવા મળશે. પવનની ઝડપ મિત્રો નોર્મલ હોવાને કારણે બપોરે ખાસ કરીને તાપમાનનો પારો છે એ ખાસ કરીને ઊંચો હોય છે, જેને કારણે મિત્રો ગરમીની પણ મિત્રો ખાસ કરીને આ શક્યતા છે. આ સિવાય ગુરુવારે તમે જોઈ શકો મહેસાણામાં અગિયાર ડિગ્રી, નલિયામાં તેર, એટલે કે ખાસ કરીને ગુરુવારે છે વધારે તાપમાન છે એ નીચું જાય અને લોકોને વહેલી સવારે ગરમીનો અહેસાસ થાય, પરંતુ બપોરે છે તાપમાન છે ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ વયું જાય. આ સિવાય મિત્રો ખાસ કરીને શુક્રવારે તમે જોઈ શકો છો બાર ડિગ્રીની આસપાસ, એટલે કે ખાસ કરીને આગામી સમયમાં હજુ પણ હાડ થીજાવતી થોડી થોડી ઠંડી છે એ જોવા મળે. લોકોને ઠંડીમાંથી રાહત મળશે નહીં. ખાસ કરીને આપણે ઓગણત્રીસ તારીખે વરસાદની આગાહી છે તો ત્યારની વાત કરી લેવી તો અહીં તમે જોઈ શકો છો નોર્મલ તાપમાન ચૌદ ડિગ્રીની આસપાસ તાપમાન રહેશે, એટલે કે તેજ પવન ફૂંકાય તેવી શક્યતા છે, પરંતુ ખાસ કરીને બપોરે તાપમાન છે એ પણ નોર્મલ રહેશે. ખાસ કરીને ત્રીસ તારીખે તો ખૂબ જ ભારે પવનની શક્યતા છે, જેને લઈને અહીંયા તમે જોઈ શકો છો તાપમાનની અંદર એકદમ મિત્રો ઉછાળો આવશે, અઢાર ને ઓગણીસ કિલોમીટરની તાપમાન સેલ્સિયસ જશે, પરંતુ ભારે પવન વાદળછાયું વાતાવરણને કારણે જે તાપમાન છે એની અંદર પણ મિત્રો રાહત મળશે. અહીંયા તમે જોઈ શકો છો ઠંડીનો અહેસાસ થશે. એકત્રીસ તારીખે પણ ખૂબ જ તેજ પવન છે, તો જેને કારણે અઢાર સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ વહેલી સવારે જોવા મળે અને બપોરનું તાપમાન છે એ જે ત્રીસ ડિગ્રીની આસપાસ હતું તેની જગ્યાએ છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધીનું તાપમાન છે એ જોવા મળી શકે છે. તો આમ જોવા જઈએ તો ખાસ કરીને એકત્રીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો ખાવડાની અંદર અડસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, એટલે કે એક પ્રકારનું વાવાઝોડું ફૂંકાય તેવી શક્યતા છે. અને આવી શક્યતાને કારણે મિત્રો આપણે ખાસ કરીને વરસાદને લઈને મિત્રો જે આગાહી કરવામાં આવી હતી આ આગાહી મિત્રો નકારી શકાય, કારણ કે આટલા તેજ પવનમાં જે વાદળો છે તે વાદળો મિત્રો ઝડપથી ગુજરાત ઉપરથી પસાર થશે અને વાદળો વિખાય અને એક ઝાકળ સ્વરૂપે ધૂંધળું વાતાવરણ છે બની શકે છે, અને જેને કારણે લોકોને ભારે ઠંડી લાગે, મુશ્કેલીઓનો સામનો કરવો પડે અને ઘઉંને પણ મિત્રો ખાસ કરીને ઘણા ખરા પાકોને પણ મિત્રો નુકસાન થઈ શકે છે. તો વરસાદને લઈને મિત્રો લેટેસ્ટ અને ખાસ કરીને હવામાનના સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.